હું ગુજરાતી છું, હું હાઉસવાઈફ છું, મહિલા છું. મને ગર્વ છે મારી જાત ઉપર કે મારું ગુજરાત, મારો દેશ કે મારું ભારત એટલું મહાન છે અને એમાં પણ ગુજરાત એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ પણ ગુજરાતમાં જ વસે છે. મહાત્મા ગાંધી છે એનો પણ જન્મ ગુજરાતમાં જ થયો હતો. ગુજરાત એટલું મોટું પવિત્ર ધામ કહેવાય ને કે એમાં હું જન્મી છું અને એમાં હું કંઈક કરવા માગું છું. અને મારા જેવી ઘણી બધી મહિલા હોય છે, ઘણી બધી એવી ઘરેલું મહિલા હોય છે જે ઘરમાં જ રહે છે, બહાર નથી નીકળી શકતી, કાંઈ નથી કરી શકતી. તો એના માટે આપણે કંઈક કરવું જોઈએ અને જાગવું જોઈએ કે આપણે કંઈક કરી શકીએ, દેશ દુનિયામાં આપણે પણ ક્યાંક આગળ આવી શકીએ. પણ મહિલા ડરે છે, જે ઘરમાં રહે છે એને ઘણો ડર લાગે છે, ઓછું એજ્યુકેશન હોય છે એને પણ એમ થાય છે કે હું કાંઈ ના કરી શકું. તો આજનો સબ્જેક્ટ એ જ છે કે આપણે ડરને ભગાડવાનો છે. ડર, ફિયર, શું છે ડર? આપણે ડરી જઈએ છીએ અને ખાસ કરીને જે મહિલાઓ છે, લેડીઝ છે અને એમાંય તે હાઉસવાઈફ એટલે કે ઘરેલું મહિલા હોય છે, એ જલ્દીથી કોઈની વાતોથી ડરી જાય છે અને કોઈ આમ કહેશે, કોઈ તેમ કહેશે એમ કરીને એ ડરી જાય છે. તો એના માટે માત્ર એજ્યુકેશન જરૂરી નથી કે તમે વધારે ભણેલા હશો તો જ તમે આ બધું કરી શકો છો. તમારો આત્મવિશ્વાસ, તમારો દ્રઢ નિશ્ચય હશે ને તો તમને ડર નહીં લાગે. અને જો કોઈ પણ વાતથી જો ડરશો નહીં ને તો તમે જગ જીતી જવાના છો. તો જે મેઇન વાત છે ને એ ડરને મારવાની છે, ડરને કાઢવાની વાત છે, ડરને ડરાવવાની વાત છે, ના કે આપણે ડરવું જોઈએ. કોઈ પણ એવી વાત હોય તો ડરવાની જરૂર નથી. વગર ડરે આપણે આત્મવિશ્વાસથી સામેલી વ્યક્તિને કહી શકીએ છીએ કે ભાઈ, મારી ભૂલ નથી. એના માટે બહેસ કરવાની જરૂર નથી કે આપણે બહેસબાજીમાં જો જીતી જઈએ છીએ, આપણો વાંક હોય કે ના હોય તો એ આપણે શું ગણાય છે? મૂર્ખ ગણાય છે. વધારે તર્ક કોણ કરે છે? મૂર્ખ કરે છે. તો એના માટે એવો તર્ક કરવાની જરૂર નહીં, પણ પૂરા આત્મવિશ્વાસથી, પૂરા કોન્ફિડન્સથી આંખમાં આંખ મેળવીને જો આપણે વગર ડરે વાત કરીશું ને તો સામેલી વ્યક્તિ તરત જ સમજી જાય છે કે આ સાચું કહે છે. તો એના માટે આપણે ડરને મારવાની જરૂર છે. એના માટે આપણો આત્મવિશ્વાસ છે ને મજબૂત હોવો જોઈએ. તો ખાસ કરીને ઘરેલું મહિલાને આ વાત ખાસ સમજવાની જરૂર છે.
અને હા, જે ઘરેલું મહિલા છે, જે ઘરમાં જ રહે છે, કોઈ જોબ નથી કરતા, કોઈ બીજી બહારની એક્ટિવિટી નથી કરતા, તો એના માટે મારે હજી આગળ બીજો પણ વિડીયો બનાવવાનો છે કે તમે તમારો ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરી શકો છો અને તમે તમારી જાત માટે, તમારા પોતાના માટે થોડો એવો સમય નીકાળો તો તમે અત્યારે આ દેશ દુનિયામાં શું થાય છે અને આગળ શું થવાનું છે એ માટે તમે અંધારામાં ના રહી જાઓ કે તમને પૂરું જ્ઞાન ના મળે અને થોડો વર્ષ થાય પછી આપણી દીકરાની વહુ આવશે એ આપણી ગણતરી નહીં કરે, કારણ કે તમે કોઈ દુનિયા સમજ્યા જ નહીં હોય તો એ બધું તમે તમારું પહેલાંનું ઝાલી રાખશો અને અત્યારના જમાનામાં એ વસ્તુ કોઈને ગમશે નહીં. એના માટે તમે થોડો તમારી જાત માટે ટાઈમ નીકાળો, થોડો સમય કાઢો અને તમે સમજો કે આગળ દુનિયામાં શું થાય છે, આપણે શું કરવું જોઈએ, શું ઝાલવું જોઈએ ને શું જતું કરવું જોઈએ. અને અત્યારે આ બધું બહુ સમજવાની જરૂર છે. વાત થોડી નાની એવી તમને લાગશે પણ એનો અર્થ બહુ મોટો છે. અને જો આ અર્થ એકવાર સમજી જવાય ને તો આપણે કહેવાય છે ને કે ગંગા નાહી લીધું, આ એવું બધું છે. અત્યારે જમાનો બદલાતો જાય છે, માટે સમય સાથે પરિવર્તન જરૂરી છે. જેમ સમય બદલાતો જાય છે એમ આપણે પણ થોડું ઘણું બદલાતું રહેવું પડે છે. એવું નથી કે બદલાવાનો મતલબ એવો નથી કે આપણે બધું બદલી જ નાખીએ. થોડા એવા આપણા વિચારો બદલવાની જરૂર છે, થોડી આપણી માનસિકતા બદલવાની જરૂર છે કે જે આપણે જમાનામાં વેઠ્યું, આપણે જે આપણી સાથે જે થતું હતું એ બધું અત્યારે ઝાલી રાખીશું તો જમાના પ્રમાણે આપણી કોઈ ગણતરી નહીં થાય. એના માટે થોડું ઘણું જતું કરતું જવાનું જરૂર છે અને સમય સાથે બદલાવાની પણ જરૂર છે. સંસ્કૃતિ ભલે બદલાય પણ આપણી જે માન મર્યાદા છે ને એ આપણે જાળવી રાખવાની જરૂર છે. જો એ ભૂલી જઈશું ને તો કોઈ સંસ્કૃતિનો મતલબ જ નહીં રહે. એના માટે ભલે મોડર્ન જમાનો ભલે હોય, વિચારો પણ ભલે મોડર્ન હોય, પણ આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે ને એ આપણે જાળવી રાખવી આપણી હાથની વાત છે. અને આપણે બદલાવું ના બદલાવું, કઈ જગ્યાએ બદલાવું, શું બદલવું એ પણ આપણે કરી શકીએ છીએ. તો એના માટે મારો કહેવાનો એટલો જ મતલબ હતો કે બધું બદલવાનું જરૂર નથી. અમુક જે વસ્તુ છે ને એને તો આપણે બદલવી જ જોઈએ છે. માટે આપણો પહેરવેશ છે, આપણી સંસ્કૃતિ છે, અમુક એવી વસ્તુ છે ને એ તો આપણે ચોક્કસપણે જે આપણા પૂર્વજોએ આપને જે વારસામાં આપ્યું છે ને અને આપણી જ્ઞાતિ શું છે, આપણો ધર્મ શું છે, એ પ્રમાણે અમુક વસ્તુ તો આપણે ઝાલી રાખવી જોઈએ છે. કહેવાય છે ને કે સુહાગણ હોય તો એ ચાંદલો કરે ને તો જ સુહાગણ લાગે. તો જમાનો મોડર્ન આવી જાય ને તમે એમ કહો છો કે હવે બધું મોડર્ન થઈ ગયું છે તો આપણે ચાંદલો નથી કરવો, તો એ સંસ્કૃતિ બદલવાની જરૂર નથી, ત્યાં આપણે ઝાલવાની જરૂર છે. અને કહેવાય છે કે સ્ત્રી સુહાગણ હાથમાં બંગડી પહેરે તો જમાનો બદલાય તો તમે એમને એમ હાથ લઈને ફરો કે ફેશન છે તો એક હાથમાં વોચ પહેરશું ને બીજો હાથ એમને એમ ખાલી રાખશું, તો એ તમારી સભ્યતા તમે ભૂલો છો. ભલે તમે ડ્રેસ પહેરતા થઈ જાઓ, તમે જીન્સ પહેરતા થઈ જાઓ, પણ અમુક જે મર્યાદા છે ને એને તો આપણે ઝાલી રાખવી પડે છે અને અમુક મર્યાદા રાખવી પણ પડે છે. તો એ બધું ભૂલી જઈશું ને તો આગળ દસ પંદર કે પચીસ વર્ષ પછી કોઈ સભ્યતાનું નામ નિશાન નહીં રહે. એટલા માટે થોડી ઘણું સભ્યતાને જાળવી રાખવી જોઈએ. અમુક સંસ્કૃતિ આપણી છે, અમુક આપણો પહેરવેશ પણ છે અને અમુક નીતિ નિયમ પણ છે, એને પણ જાળવી રાખવા જોઈએ. તો થોડા એવા મહિલા છે એવું ઝાલી રાખે છે. અને એમ પણ કહેવાય છે કે ઘૂંઘટમાં રહીને તમે જે લાજ મર્યાદા રાખો છો ને એના કરતાં જે સાચી લાજ અને મર્યાદા શું કહેવાય છે કે સાચી મર્યાદા શું છે કે વડીલોની સામે ના બોલવું, વડીલોની આંખમાં આંખ મેળવીને ના બોલવું, એ જ સાચી મર્યાદા છે. તો એના માટે ઘૂંઘટ કરવાની, માથે ઓઢવાની, લાજ કાઢવાની કોઈ જરૂર નથી. તમે ભલે મોડર્ન જમાના પ્રમાણે મોડર્ન થઈ ગયા છો, તમે બધું પહેરતા ઓઢતા શીખી ગયા છો, કે ભલે તમે ડ્રેસ પહેરો, જીન્સ પહેરો, કોઈ વાંધો નથી, પણ જે આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા છે, આપણી મેઇન માન મર્યાદા છે કે વડીલો સામે કઈ રીતે વર્તવું એ આપણે જાળી રાખવાની જરૂર છે. ત્યાં સભ્યતા અને સંસ્કૃતિને ભૂલવું ના જોઈએ. તો જમાના સાથે ઘણો પણ બદલાવ પણ લાવવો જોઈએ અને આપણી દીકરીને સાસરે જેમ ફાવતું હોય એમ રહેતી હોય તો આપણે આપણી વહુને પણ છૂટ દેવી જોઈએ અને લેડીઝને એ રીતે વર્તવું જોઈએ કે જે ઘરેલું મહિલા છે એને પહેલાંના જમાનામાં બધું વેઠવું હોય છે, એટલે એમ કહે છે કે મને કંઈ પહેરવા નથી મળ્યું તો હું મારી વહુને કેમ પહેરવા દઉં, એના પપ્પાને ના ગમે. એના પપ્પાને કેમ ના ગમે? આપણે આપણી વહુને છૂટ દેવી જોઈએ કે હા ભલે મને ના પહેરવા મળ્યું, તું પહેર, પણ બેટા જે આપણી સભ્યતા અને આપણી સંસ્કૃતિ છે ને એને જાળવી રાખજે. આપણી દીકરીને પણ એ જ સલાહ દેવી જોઈએ અને આપણી વહુને પણ એ જ શિખામણ દેવી જોઈએ. અને જો પ્રેમથી વર્તશો ને તો ક્યાંય કંઈ વાંધો નથી થવાનો. તમે તમારી લાઈફસ્ટાઈલ ભલે મોડર્ન રીતે જીવો, પણ અમુક વિચારો, અમુક સંસ્કૃતિ છે ને એ તમારે સાચવી લેવાની જરૂર છે. તો અત્યારે મારે એટલું જ કહેવાનું છે અને ઘણું બધું હજી મારે કહેવું છે. અને મારી હિન્દીમાં પણ ચેનલ છે, પણ અત્યારે હું શુદ્ધ ગુજરાતીમાં, ગુજરાતી એક જ ભાષા એવી છે ને કે એ ઓછી ચાલે છે, એના માટે આપણે સમજવાની ઘણી બધી જરૂર છે. એના માટે એક પૂરો ને પૂરો મેં સબ્જેક્ટ બનાવ્યો છે કે આપણું ગુજરાતી કલ્ચર, આપણી ભાષા એ ગુજરાતી કેમ ઓછું ચાલે છે અને સૌથી વધારે ઇંગ્લિશ ચાલે છે. ઘણી બધી લેંગ્વેજ હોય છે, પણ સૌથી વધારે જે મોટી લેંગ્વેજ બધે ચાલે છે ને એ ઇંગ્લિશ છે. તો ઘણા બધા આપણા પૂર્વજો, વડીલો જે છે ને એ ઓછું ભણ્યા છે અને ઘણા બધા એવા છે કે જેને ઇંગ્લિશ નથી આવડતું. તો આપણે ગુજરાતીમાં ચેનલ બનાવી છે એ જ માધ્યમથી કે એ લોકોના નજર સામે કે એના કાન સુધી મારા શબ્દો પહોંચી શકે. ઇંગ્લિશમાં બનાવીશ તો બધા સાંભળશે, પણ જો ગુજરાતીમાં હશે ને તો જે વ્યક્તિને નથી ખબર ને એ લોકો સુધી આ વિડીયો પહોંચશે. તો એ જ મારો હેતુ હતો કે હું જે આપણા ગુજરાતના ગામડા ગામડા છે ને ત્યાં સુધી આ મારો મેસેજ પહોંચી જાય. અને મારી કમાવાની કોઈ ગણતરી નથી. હું ભલે મને આમાં કંઈ જ ના મળે, મારો વિડીયો ઓછો ચાલે, પણ જેટલી જગ્યાએ ચાલે ને એની એકની જિંદગી જો બદલાઈ જશે ને તો હું મને પોતાને બહુ જ એવું માનીશ કે મારો જે આ જન્મ છે ને એ ભગવાને સફળ કર્યો છે. તો આપણે બહાર નીકળીને ઘરે ઘરે જઈને તો આવું કોઈને સમજાવવા જઈશું તો કોઈ સમજવાના જ નથી અને લોકો પણ કહેશે કે ભાઈ નીકળી પડ્યા છે, પોતે સમજતા નથી, સમજવા નીકળી પડ્યા છે. તો એવું કર્યા કરતાં આ સોશિયલ મીડિયા એવું માધ્યમ છે ને કે તમે ઘરે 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 બેઠા જ પહોંચી શકો છો, ઘરના ઉંબરામાં રહીને જ પહોંચી શકો છો. તો એના માટે હું વિડીયો બનાવું છું ને ગુજરાતીમાં જ વિડીયો બનાવું છું.
અને જે લોકોને ગુજરાતી સમજ ના આવતું હોય ને વિડીયો સારો લાગતો હોય, મારા શબ્દો ઉપર થોડો ઘણો વિશ્વાસ હોય તો હિન્દીમાં કહેશે તો હું હિન્દીમાં પણ આગળ વિડીયો બનાવવાની છું. સેમ વિડીયો ગુજરાતીનો હિન્દીમાં ટ્રાન્સલેટ કરીને હું વિડીયો બનાવવાની છું. અત્યારે તો મેં એકદમ શુદ્ધ ગુજરાતીમાં વિડીયો બનાવ્યો છે. ગુજરાતી માટે ઇન્ડિયામાં જ નહીં પણ ઓલ ઓવર વર્લ્ડમાં પણ ગુજરાતી બધે ફેલાયેલા છે અને ગુજરાતીનું એટલું બધું મહત્ત્વ છે ને એટલું સમજે છે કે એની ભાષા, એનું કલ્ચર નહીં છોડતા નથી. ભલે એ વિદેશમાં રહે, ફોરેનમાં રહે, પણ એ એનું કલ્ચર નથી છોડતા. અને આપણી સંસ્કૃતિ જાવી પણ ના જોઈએ, આપણી સંસ્કૃતિ જળવાઈ રહેવી જોઈએ. તો એના માટે જ મેં ગુજરાતી ચેનલ બનાવી છે અને ગુજરાતી વિડીયો બનાવું છું અને એમાં હિન્દી પણ બનાવવાની છું. એટલે જેને ગુજરાતી ના સમજ આવતું હોય ને એ મને કમેન્ટ કરીને કહેશે એટલે હું એને હિન્દીમાં પણ વિડીયો બનાવવાની છું. તો વિડીયો જરા પણ સારો લાગે તો નાની એવી કમેન્ટ પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.